suratમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. અઠવા લાયન્સ વિસ્તારમાં ભાઈ બીજના દિવસે જ બનેવીએ સાળાની હત્યા કરી છે. તો અહીં વાત કરીએ તો માથામાં બોથડ પદાર્થ મારવામાં આવ્યો અને હત્યા નિપજાવવામાં આવી. મૃતક સુરેશ રાઠોડ નામના વ્યક્તિ હતા, જેમની હત્યા તેમના બનેવી લાલા દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને અંજામ આપ્યા બાદ હત્યારો બનેવી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. ઘરકંકાસમાં હત્યા કરી હોવાનું અનુમાન છે. પોલીસે અલગ અલગ ટીમ બનાવી ફરાર બનેવીની શોધખોળ હાથ ધરી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં suratના અઠવા લાયન્સ વિસ્તારમાં હત્યાની આ ઘટના સામે આવી છે. ભાઈબીજના દિવસે બનેવીએ સાળાને ઉતાર્યો મોતને ઘાટ. માથામાં બોથડ પદાર્થ મારીને હત્યા નિપજાવી. ઘટના બાદ હત્યારો બનેવી ઘટના સ્થળેથી ફરાર થયો. ઘરકંકાસમાં હત્યા થયા હોવાની આશંકા સેવાઈ રહી છે.
જે ઝઘડો થયેલો હતો ઘરમાં, તો એના બનેવી છે ને એની પોરીને તમાચો માર્યો, તો એના હારાએ છે ને તેને બનેવીને તમાચો માર્યો. તો એનો બનેવી એમ કહે છે કે મેં તમને પછી બતલાવા. તો ભાઈ છૂટેલા આવતા, તો ભાઈને સવારે આવીને ટીકમ મારી ગયો. એ ખાલી એટલી જ મેટર ઉઠી, ટીકમ મારી ગયો તો ભાઈને દવાખાને સવારે 8 વાગે લાવ્યા, પણ નહીં બચ્યો.